એક નાનો એવો સર્વે મેં કર્યો છે, એ તમારી સમક્ષ હું રજૂ કરું છું. જેટલા લોકો છેલ્લા ત્રીસ દિવસમાં મારી મુલાકાતે આવ્યા છે, આ ખાસ સાંભળવા જેવી વાત છે. એ બધા લોકોને મેં પૂછ્યું છે કે તમે શું કામ કરો છો અને કેવો સમય છે, મંદી તેજીનું કેવું વાતાવરણ છે. ત્યારે દરેક લોકોનો એક જ જવાબ કે અત્યાર સુધીમાં ક્યારેય અમે નથી જોયો એવો ભયંકર ખરાબ સમય ચાલી રહ્યો છે, બહુ મંદી છે, અમારે રજાઓ આવી રહી છે, પૂરું કામ નથી મળી રહ્યું અને બહુ ભીડામાં છે. મધ્યમ વર્ગ કાયમ ભીડામાં આવતો જાય છે, આર્થિક સંકળામણમાં આવતો જાય છે, પૈસાવાળા પૈસાવાળા થતા જાય, મોંઘવારી વધતી જાય છે, આવકનો સ્ત્રોત ઘટતો જાય છે અને જાવકના માર્ગો વધુ વધુ ખુલી રહ્યા છે અને જાવકની વધારે જાવક ટૂંકમાં થઈ રહી છે, આવક આપણી કંટ્રોલમાં છે, એ આવક ઘટી રહી છે, જાવક વધી રહી છે. તો એના માટે આપણે શું કરવું જોઈએ એના વિશે આજ હું તમને થોડીક એવી માહિતી આપું છું. જાવકના સ્ત્રોત ઘણા બધા છે આપણી પાસે, તો આપણે એવી ચાર વસ્તુ છે કે જ્યાં આપણે કંટ્રોલ કરી શકીએ અને એ કંટ્રોલ કર્યા પછી આપણે કરોડપતિ નથી થઈ જવાના, પણ કોઈની પાસે હાથ લાંબો કરવાની નોબત ચોક્કસપણે ન આવે. એક વ્યસન, ફેશન, ફેલ ફતુરાઈ અને દેખાદેખી. એટલે કે એક વ્યસન પાછળ રૂપિયા જાય છે, ક્યારે પાછા નથી આવવાના, તમારે કોઈ કામમાં નથી આવવાના. એક ફેશનમાં, ફેશનમાં હે તમે જેટલા રૂપિયા વાપરો છો કોઈને દેખાડી દેવા માટે, એ પણ પૈસા તમારા વપરાઈ ગયેલા ક્યારેય પાછા નથી આવવાના. ફેલ ફતુરા એટલે કે આપણે અઠવાડિયામાં એકાદી વાર બહાર જમવા જવાનું ક્રેઝ જે અહીંયા ઉપડ્યો છે કે બહારનું ખાઈ જ લેવું અને ફાસ્ટ ફૂડને જંક ફૂડને જેમ ફાવે એમ ઊભે ગળે આપણે સવારથી સાંજ સુધી જ્યાં સમય મળે અડધી રાત સુધી ક્યારે ઊભા રહી જાય ગમે ત્યાં ખાઈ લઈએ, એ પૈસા તમારા બગડે છે ને શરીરે બગડે. ત્રીજા નંબરમાં, ચોથા નંબરે કે આપણે દેખાદેખીમાં, એટલે કે ભાઈ આણે આવો પ્રસંગ કર્યો છે એટલે આપણે આવો કરી લેવો, આણે આ લોનથી આ મિલકત રાખી છે એટલે આપણે રાખી લઈએ, આણે આ કર્યું છે એટલે આપણે કરી લઈએ. એટલે લોનના હપ્તા ભરતા હોય, સ્કૂલ ફી ભરતા હોય, ભાડા ભરતા હોય, ટ્યુશનના ફી ભરતા હોય, વીમાના પ્રીમિયમ ભરતા હોય, એ ક્યારેય નાના નથી થવાના, એ એવડા ને એવડા રહેવાના છે. ઓલટાનો વધારો આવી રહ્યો છે પણ ઘટતું કાંઈ નથી ને રાહત એમાં ક્યાંય નથી મળવાની. આપણે આવક છે ને એ ઘટી રહી છે અને મોંઘવારી વધી રહી છે. ટૂંકમાં કહેવાનો સો વાતની એક વાત કે આવક ઘટી રહી છે અને આવક વધી રહી છે. તો મોંઘવારીના સમયમાં આપણે આ ચાર વસ્તુ ઉપર કંટ્રોલ કરીએ, દેખાદેખીમાંથી બહાર આવીએ. અને મને તમને એવું કાંઈ હોય કે ભાઈ આપણે આની હારે વીસ વર્ષથી સંબંધ છે, ગાઢ મિત્ર છે આપણા અને બહુ પૈસાવાળા છે, તો એકવાર ટ્રાય કરી લેવી. કારણ કે મને તો અનુભવ છે, ઘણા બધા લોકોને પૂછ્યું હોય અને મને પોતાને પણ અનુભવ હોય. તમે જ્યારે માગવા જાઓ એટલે તરત એક જ જવાબ હોય, તમે એક દી મોડા પડ્યા. હું કે તમે એક દી મોડા પડ્યા, પણ સામેની વ્યક્તિ એવું વિચારે કે તમે કરોડપતિ જેવું જીવન જીવો છો, દેખાદેખીમાં અમે પૈસાવાળા છે એવું જ તમે જીવન જીવો, બહારનું ખાવામાં, વ્યસન કરવામાં, ફેશન કરવામાં કાંઈ બાકી નથી મૂકતા, અને પછી તમે માગવા આવો તો કોણ દે? એટલે દવાખાના છે કે એવી કાંઈ હોય એમાં લોકો મદદ ચોક્કસ કરે, પણ પછી આપણે જ્યાં ત્યાં ક્યાંય ઓલું કરીએ હાથ લાંબો, તો ક્યાંયથી મળવા પાત્ર સંભવ નથી. એટલે કંટ્રોલ અત્યારથી કરવો એ જરૂરી છે, કારણ કે મધ્યમ વર્ગ છે ને એ આના પીડામાં કાયમ આવતો જાય. નાનો માણસ નાનો થતો જાય, મોટો માણસ મોટો થતો જાય. મારા ઘણા બધા વિડીયા જોવે એ લોકો ફોન કરીને ઘણી બધી સમસ્યાઓ જણાવતા હોય. બધી સમસ્યાનું સમાધાન આપણી પાસે ન હોય, પણ આ એક ટૂંકો અને ટચ અને આ આ જે મેં સર્વે કર્યો છે એ તમારી સમક્ષ મેં રજૂ કર્યો છે. તમને યોગ્ય લાગ્યો હોય તો કોમેન્ટ કરજો અને જરૂરી લોકો હોય એવા સુધી પહોંચાડી દેજો. ઓકે, અસ્તુ, ધન્યવાદ.